નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો દિગ્ગજ હસ્તીનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો જાહેરાત વિશ્વના દિગ્ગજ અને પદ્મશ્રી ત્યારે પીસુન ત્યારે પાંડેનું 70 વર્ષની વયે અવસાન થયું છે. તેઓ લાંબા સમયથી ગંભીર બીમારી સામે લડી રહ્યા હતા અને મૃત્યુનું કારણ હજુ સુધી જાહેર થયું નથી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે પિયુષ પાંડે ત્યારે મિલે સુર મેરા તુમારા હમારા બજાજ થાળ મતલબ કોકા કોલા જેવા જાણીતા જિંગલ્સ અને આપકી બાર મોદી સરકાર સૂત્ર આપ્યું હતું. તેમની ત્યારે ખોટથી સર્જાયેલી એડવર્ટાઇઝિંગ ત્યારે જગતમાં શોકની લાગણી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.